Amreli જિલ્લાના કુકાવા રોડ પર આવેલી ભરતનગર શાળામાં શિક્ષક જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જેમાં એક શિક્ષક દ્વારા જે શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ હતી તેમના પર દુષ્કર્મનો પ્રયાસ કર્યો. આ મામલે વિદ્યાર્થીનીઓના વાલીઓ દ્વારા રંગે હાથ શિક્ષકને ઝડપી લેવામાં આવ્યો અને આ ઘટનાથી ઘેરા પડઘા પડ્યા છે. આ મામલે રાજનીતિની પણ શરૂઆત થઈ છે. કોંગ્રેસના નેતા virji thummar દ્વારા ગુજરાતના ગૃહમંત્રી Harsh Sanghviના રાજીનામાની માંગ કરી છે. સાથે જ સાવરકુંડલાના ધારાસભ્ય mahesh kaswala ઉપર પણ virji thummar બરોબરના રોષે ભરાયા છે. જે રીતે અમરેલીમાં ઘટના સામે આવી છે તેમાં virji Thummarએ વરઘોડો ક્યારે કાઢશો આરોપીઓનો તે પ્રકારનો પણ પ્રશ્ન ઉઠાવ્યો છે. ત્યારે આ મામલે સત્તા પક્ષ તરફથી Mahesh Kaswalaએ શું પ્રતિક્રિયા આપી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. શિક્ષણ જગતને લાંછન લગાડનારી ઘટના amreli જિલ્લાના કુકાવા રોડ પર આવેલી જે ભારતનગર પ્રાથમિક શાળા છે ત્યાંથી સામે આવી છે, જેમાં બે વિદ્યાર્થીનીઓ પર શાળાના શિક્ષક દ્વારા દુષ્કૃત્યની ઘટનાને અંજામ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો. જોકે સદનસીબે જે વિદ્યાર્થીનીઓ છે તેમના વાલીઓ ક્લાસરૂમમાં પહોંચ્યા અને શિક્ષકની આ કરતૂતને જોઈ તો તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. આ મામલે શિક્ષકને રંગેહાથ વાલીઓ દ્વારા ઝડપી લેવામાં આવ્યા અને આ મામલાની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા પોલીસે આરોપી શિક્ષક સામે દુષ્કર્મના પ્રયાસ અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ જેવી રીતે શિક્ષણના ધામમાં પણ હવે વિદ્યાર્થીનીઓ સુરક્ષિત ન હોય તે પ્રકારની ઘટના સામે આવ્યા બાદ રાજનીતિ પણ ગરમાઈ છે. આ મામલે કોંગ્રેસના દિગ્ગજ નેતા virji thummar મેદાને આવ્યા છે. તેમણે આ ઘટનાના સંદર્ભમાં પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. અમરેલીમાં જે શિક્ષક દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવ્યો તે મામલે આરોપીનો વરઘોડો ક્યારે નીકળશે તે પ્રકારના સવાલો પણ તેમણે ઉઠાવ્યા છે. વાત આટલેથી ન અટકતા તેમણે તો ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviના રાજીનામાની પણ માંગ કરી દીધી છે અને સાવરકુંડલાના ધારાસભ્ય mahesh kaswala ઉપર પણ બરોબરના રોષે ભરાયા છે. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસે શું માંગ કરી છે તે સાંભળી લો.
અત્યારે તો શું કેવું, એક પ્રશ્ન ઉપસ્થિત એટલા માટે થઈ રહ્યો, ભાજપ એક શરમનાક છે. રાજ્ય સરકાર વર્ષોથી ચાલે છે, આવા અનેક બનાવો બની રહ્યા છે, દીકરીઓ સલામત નથી, લવ જેહાદની વાતો કરે છે. બે મુસ્લિમ બિરાદરોની દીકરી ઉપર જે અજજને કૃત્ય થયું છે, કોઈ પણ સંજોગમાં ન ચલાવી શકે તેવું કૃત્ય છે. રાજ્યના ગૃહમંત્રીને આપની ચેનલો મારફત હું સીધું પૂછવા માંગુ છું કે ક્યારે આપ વરઘોડો કાઢવાના છે? હવે એ તો કયો.
સાવરકુંડલામાં દારૂ પકડાય છે, સાવરકુંડલામાં પેટ્રોલ પંપ સલામત નથી. કાયદો કાયદાનું કામ કરી નાખે જેવી ફાંકા ફોજદારી કરતા કસવાળા ક્યારે આ કાયદો કાયદાનું કામ કરશે? તો કયો અમરેલી જિલ્લામાં શું ચાલી રહ્યું છે? તમારા વંડામાં શું ચાલ્યું? કૌશિકભાઈ દંડક તમારા વિસ્તારમાં ગરીબ વિસ્તારની ભારતનગરની સ્કૂલમાં જે કૃત્ય થયું છે કોઈ પણ સંજોગોમાં ક્ષમ્ય નથી. તાત્કાલિક અસરથી જો શરમ જેવી જાત હોય તો, શરમ જેવી જાત બીજી વાર દોહરાવું છું, ભારતીય જનતા પાર્ટીએ હોમ મિનિસ્ટર સંઘવીનું અત્યારે ને અત્યારે રાજીનામું માગી લેવું જોઈએ. પણ કોને શરમ છે? શરમ વિહોણી ભારતીય જનતા પાર્ટીની સરકાર. આવતીકાલે જામનગર વડાપ્રધાન આવી રહ્યા છે. હું સીધો વડાપ્રધાનને પૂછવા માંગુ છું કે આપ દેશના મુખ્યમંત્રી, રાજ્યના મુખ્યમંત્રી બન્યા ત્યારે પ્રથમ જો સભા થઈ હોય તો અમારા અમરેલીમાં થઈ છે અને રાજ્યના મુખ્યમંત્રી બનીને આ દેશના વડાપ્રધાન બન્યા છે. બેટી બચાવો બેટી બચાવોનો નારા આપનારી 11 વર્ષની દીકરીઓ ઉપર જે કૃત્ય થયું છે કોઈ પણ સંજોગોમાં ચલાવી ન શકાય તેવું છે. અહીંનો સાંસદ રાજીનામું આપે, અહીંનો દંડક રાજીનામું આપે અને તાત્કાલિક અસરથી ગૃહમંત્રીનું રાજીનામું આપીને ઘર ભેગા કરે તો જ મને લાગે કે ભારતીય જનતા પાર્ટીને થોડીક શરમ બચી છે. ડોક્ટર જીવરાજ મહેતાનો જિલ્લો આજે અસલામતી અનુભવી રહ્યો છે. પોલીસની કામગીરી બાબતમાં અમારે કહેવું નથી. ફરિયાદીઓએ મારી પાસે પોલીસની કામગીરી બરાબર કઈ છે ત્યારે પોલીસ આવા સિવિલ કોર્ટ પ્રમાણે કામગીરી કરે તો virji thummar એને પણ સેલ્યુટ કરવા તૈયાર છે.
આખી જે ઘટના ઘટી છે એ ઘટનાથી હું
આ ઘટના જે ઘટી છે એ ભારતીય જનતા પાર્ટીનું જે વલણ છે, અત્યાર સુધીની જે સત્તા છે એ સાબિત થઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ આ દેશમાં જ્યારે અંગ્રેજ શાસન હતું ત્યારે આજ આવા જ કૃત્યો કર્યા છે. એના હવે વારસદારો આ કૃત્યોમાં આવી ગયા છે. ગુજરાત દિલ્હીની મુખ્યમંત્રી જે બન્યા છે, એક ડાન્સ કરનારી મહિલાને ગુજરાતની દિલ્હીની મુખ્યમંત્રી બનાવી છે, ત્યારે આ લોકો પાસે શું આની અપેક્ષા રાખવી?
કોંગ્રેસના દિગ્ગજ નેતા virji thummar, તેમનો ગુસ્સો હાલ સાતમા આસમાને જોવા મળ્યો છે. જે સમગ્ર ઘટના અમરેલી જિલ્લામાં સામે આવી છે. બે વિદ્યાર્થીનીઓ સાથે શાળાના શિક્ષક દ્વારા ઘટનાને અંજામ આપવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે તે મામલામાં આ શાળાના શિક્ષક સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. ત્યારે આ બાબતે સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળાએ પણ સરકાર તરફથી પોતાનો જવાબ મૂક્યો હતો. આ અમરેલીની ઘટના સામે આવી છે તે ઘટનાને લઈને તેમણે શું પ્રતિક્રિયા આપી છે તે સાંભળી લો.
કૃત્ય કરતો હતો, કઈ રીતે જોયા છે, શું કહેશો, કાર્યવાહી થઈ?
અમરેલીની નાની બાળકી સાથેની ઘટના, મેં એની જાણકારી પણ મેળવી છે. અમારી સંવેદનાઓ એ પરિવાર સાથે, એ નાની બાળકીઓની સાથે છે ને હર કોઈની, ગુજરાતના હર નાગરિકની સંવેદનાઓ એમાં પક્ષ પ્રતિપક્ષથી ઉપર ઉઠીને દરેકની સંવેદનાઓ આ ઘટનાઓ માટે એ બાળકીઓ સાથે જ હોય છે. સરકારે રાત્રે જ આ ઈસમની ધરપકડ કરી છે, પરંતુ મારે દુઃખ સાથે કહેવું પડે કે ગુરુ અને શિષ્ય, શિક્ષક અને શિષ્યના જે પવિત્ર સંબંધો, જે પ્રસ્થાપિત આપણે ત્યાં થયા છે સામાજિક વ્યવસ્થામાં, એમને અપવિત્ર કરવાનું આ ઈસમે કૃત્ય કર્યું છે. રાજ્ય સરકારે પણ એના પર કડક કાર્યવાહી થાય, કાનૂની ગાળીઓ એનો કસવામાં આવે એ પ્રકારની સૂચનાઓ તંત્ર દ્વારા, રાજ્યના ગૃહ મંત્રાલય દ્વારા અને મુખ્યમંત્રી દ્વારા પણ આપવામાં આવ્યા છે. ફરીથી આવી ઘટના કોઈને નિવારી શકાય, આવી ઘટના ન બની શકે એવા પ્રકારની કાર્યવાહી અમે પણ ઈચ્છીએ છીએ કે આવા પ્રકારની કાર્યવાહી.
આપે સાંભળ્યા હતા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય mahesh kaswala. તેમણે કહ્યું છે કે જે amreli જિલ્લામાં બાળકીઓ સાથે દુષ્કર્મ પ્રયાસનો જે મામલો સામે આવ્યો છે તે મામલાને લઈને સરકાર ખૂબ ગંભીર છે. આ ઘટનાને તેમણે વખોડી હતી. સાથે જ કોંગ્રેસ ઉપર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ આવી ગંભીર ઘટનાઓમાં પણ રાજકારણ કરવાનું કામ કરી રહી છે. ત્યારે તેમણે કહ્યું કે આ મામલે સરકાર ગંભીર છે. ગૃહમંત્રી અને મુખ્યમંત્રીએ પણ આ બાબતે ખૂબ જ ગંભીરતાથી આ કેસમાં આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવાય તે માટે આદેશ આપ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે જે રીતે amreli જિલ્લામાં રાજનીતિ ફરી એકવાર ગરમાઈ છે, જે સમગ્ર મામલો સામે આવ્યો છે તેને લઈને પોલીસ કયા પ્રકારના પગલાં લે છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.